નમસ્કાર મિત્રો, તો આજે આપણે આવી ગયા છે મહેસાણા જિલ્લાના કડી તાલુકાના જાસલપુર ગામમાં. તો અહીંયા આપણે આજે મેલડી માતાજીના દર્શન કરવાના છીએ અને સાથે આ મંદિરના ઇતિહાસ વિશે પણ જાણવાના છે. તો વિડીયોને એન્ડ સુધી જરૂર જોઈ લેજો. જો દોસ્તો, તમારે જાસલપુર મેલડી માતાજીના દર્શન કરવા માટે આવવું હોય તો આ મંદિર અમદાવાદથી પંચાવન કિલોમીટર દૂર છે, ગાંધીનગરથી પિસ્તાલીસ કિલોમીટર દૂર છે અને કડી તાલુકાથી લગભગ સાત કિલોમીટર દૂર આવેલું છે. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, આ છે મંદિરના બહારના દ્રશ્યો. અત્યારે તો આ આખું મેદાન ખાલી દેખાય છે, પણ જ્યારે પૂનમ હોય ત્યારે આખા ગ્રાઉન્ડમાં પગ મૂકવાની પણ અહીંયા જગ્યા હોતી નથી. તો ચાલો મિત્રો, હવે આપણે મંદિરની અંદર જઈએ.